Hello, good morning.
Good morning. Good morning, sir.
કેવું છે ભઈલા? મારા ખાસ મિત્ર છે.
હા હા.
હવે સુરત મેં વાત કરી છે, સ્પેશિયાલિસ્ટ હમણાં આવશે જ.
હમ. હા હા.
બરાબર, જરા બતાવી દેજો.
ઓકે. હા સર.
ઠીક છે.
Okay sir.
File. Okay,
Okay.
ચિંતા નહીં કરતો.
હા હા, ખબર પડી ને? હવે હું એવી બાજી રમીશ કે ભલભલાના પાસા અવળા પડી જાય. બીરબલ સમજે છે એ લોકો એ લોકોની જાતને, પણ મારા શૈતાની દિમાગની ખબર નથી એમને. ચપટી વગાડતાની સાથે મેદાન સાફ કરી નાખું હું. ભારતી નામ છે મારું, ભારતી. શું કહ્યું?
પપ્પાને એટેક આવ્યો છે.
શું કહ્યું ડોક્ટરે?
ચોવીસ કલાક. ચોવીસ કલાક ખૂબ જ ભારે છે. બચવાના ચાન્સ માત્ર પાંચ ટકા જ છે.
તમે મળ્યા પપ્પાને? પણ તમે અહીં કેમ બેઠા છો?
કોરોના કાળ ગયો ને, માટે હોસ્પિટલ કેમ્પસમાં કોઈને બેસવા નથી દેતા. ને હા, હું મળીને આવ્યો. પપ્પા કહેતા હતા કે ચિંતા ના કરતો.
શું ચિંતા ના કરવાની? જાઓ, ફરી મળીને આવો.
પણ કેમ?
શું કેમ? તમારા મગજમાં બુદ્ધિની જગ્યાએ ભૂસું ભર્યું છે કે શું? તમારા બાપા તો નીકળી જશે અનંત યાત્રાએ ચોવીસ કલાકમાં, પણ આપણા ભવિષ્યનું શું? જાઓ, જઈને વાત કરો વિલ કે વસિયત બનાવવાની. કળિયુગ છે આ. અહીં તો શૈતાનો પૂજાય છે અને દેવો દંડાય છે. કામ ના થાય તો લોકો ભગવાન પણ બદલી નાખે છે. ને અને આપણે તો આપણું માંગવાનું છે, પારકાનું નહીં. ને તમારા ભાઈ અને ભાભી એટલા ચાલાક છે ને કે બધું લઈ લેશે અને હાથમાં આવશે તમારે કટોરો.
ખબર નથી પડતી કે તમારામાં આવા સંસ્કાર કઈ દિશાએથી આવે છે. માણસનો અંત સમય આવે એટલે શું એની લાગણીઓની કોઈ કિંમત નથી? અરે, આવા સમયે તો ઈશ્વરને પૂજા કરવાની હોય, ભગવાનને પ્રાર્થના કરવાની હોય, ને તું આ સમયે ઘર, સંપત્તિ અને બિલની વાત કરે છે? અરે, એક જીવ શિવ પાસે જઈ રહ્યો છે. અરે, કમસે કમ ત્યારે તો થોડી શરમ કર.
હા, કરેલી ને શરમ, જ્યારે તમારી માતાએ દેહ છોડેલો. યાદ છે ને શું પરિણામ આવેલું? સોનાના બધા જ ઘરેણાં તમારી બેન લઈ ગઈ, ચાંદીનો બધો સામાન તમારી ભાભી લઈ ગઈ અને મને મળી માત્ર સોનાનું વરખ ચડાવેલી તાંબાની વીંટી, અને એ પણ પંદર દિવસમાં કાળી પડી ગઈ. આ વખતના જંગમાં હું હારીશ નહીં, પણ હરાવીશ.
હા, બોલો.
ડોક્ટર સાહેબ, પપ્પાને કેવું છે હવે?
પરિસ્થિતિ નાજુક છે. એમનું બ્લડ પ્રેશર લો જઈ રહ્યું છે. બે રિપોર્ટ આવવાના બાકી છે. અમારા પ્રયત્નો ચાલુ છે. હા, તમે તમારા નજીકના સગાવાલાને બોલાવી લેજો.
ડૉક્ટર સાહેબ, બચવાનો કોઈ ચાન્સીસ નથી?
We will try our best.
હજી પણ શું વિચારો છો? જોયું, હવે તો બચવાનો કોઈ ચાન્સ નથી. તમે એ ચાન્સ લઈ લો.
શું તું એ?
યાદ રાખજો, જીવનમાં તક એક જ વાર મળે છે અને સંબંધોની લડાઈમાં એ જ જીતે છે કે જેણે ચાલ ચાલવાની હિંમત કરી છે. કિનારે બેસી રહેશો તો કાં તો મોજા ડૂબાડી દેશે, કાં તો કિનારો ભરખી જશે. લો હાથમાં શકુનીના પાસા, ચાલ ચાલો, જાવ અંદર, લાગણી બતાવો, આંસુ છલકાવો અને જેટલી સંપત્તિ ખેંચાય એટલી ખેંચી લો તમારા હાથની.
અરે, એકવાર વિચાર.
અરે જાઓ ને.
પપ્પા, પપ્પા, કેમ છો તમે?
પ્લીઝ તમે બહાર નીકળો.
હે ભગવાન, આ પથરો મારા માથે જ ક્યાં માર્યો? ટીપી ટીપી નહીં સીધો થાય એવો નથી. હે ભગવાન, હવે તું જ કોઈક ચમત્કાર બતાવ.
અરે કેકથી બહુ દૂર નહીં જતી, આટલામાં જ આવજે હો દીકરા.
ઓકે.
કેટલી વાર ના પાડેલી પપ્પાને કે આમ તેમ ફર્યા ન કરો, અરે પોતાના શરીરને આરામ આપે, પણ આ માને તો ને. અરે ખબર નથી પડતી કે આ જૂનવાણી વિચારો આ ક્યારે દફન થશે. અરે તોડે એ લોકોને સાંધવાનું આપણે.
આ મેડિકલનું બિલ કેટલું લાંબુ આવશે?
આ ખબર નથી, પણ મને એવું લાગે છે કે ડૉક્ટરો એમના શરીરના બધા જ ટેસ્ટ કરાવી લેશે, એટલે આ કદાચ લાંબુ તો આવશે જ.
જુઓ હા, મમ્મીની માંદગી વખતે તમે જ બધા પૈસા કાઢ્યા હતા. આ વખતે તમારા ભાઈ પાસે કઢાવજો. આપણે ત્યાં કઈ પૈસાના ઝાડ નથી ઉગતા.
સંધ્યા, આવા સમયે ગણતરી ના હોય.
આ તમે ગણતા નથી ને એટલે જ તમારી કોઈ ગણતરી નથી કરતું. આ ક્યાં સુધી તમે ગંગામાં ડૂબકીઓ માર્યા કરશો? કોઈક વાર તો તમારા નાના ભાઈને ડૂબવા દો. એને પણ તો ખબર પડે કે સંસારની સાપસીડીના કેટલા વળાંકો હોય છે. આ વર્તમાન સમયમાં કર્ણ અને યુધિષ્ઠિર બનવા જશો ને તો તમારા જ સગા તમારી પીઠમાં દગાના ભાલા ભોંકશે.
અરે તું એ શું?
હા, તમને મારી વાત તો કરવી જ લાગશે ને, કારણ કે સાચી છે. ડૉક્ટરને ફોન તો કરો.
સર, કૃણાલ બોલું છું. કેવું છે હવે? હા, ક્યારે? શું વાત કરો છો? ના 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 ના, અમને તો ખબર જ નથી. હા હા હા, ઓકે સર.
ગયા પપ્પા? તિજોરીમાંથી સફેદ સાડી કાઢું? ઇસ્ત્રી પણ કરાવવી પડશે.
અરે ના રે ના, હજુ તો જીવે છે, પણ આ તબિયત બગડતી જાય છે. આ ડૉક્ટરનું કહેવાનું એવું છે કે કદાચ સાંજ સુધીમાં.
તમારે ડૉક્ટરને બિલનું પૂછવું જોઈએ ને.
એ તું બિલની વાત છોડ, પણ દવાખાનામાં તો મોટી રમત રમાઈ રહી છે.
આ દવાખાનામાં તે કઈ મેદાન છે કે રમત રમાય? તમે શું?
અરે પપ્પાએ વકીલને બોલાવ્યો છે.
વકીલને? વકીલનું શું કામ? આ પપ્પા પણ ગાંડા થઈ ગયા લાગે છે. આવા સમયે તો વિધિ કરો બ્રાહ્મણને બોલાવાય.
પપ્પા ગાંડા નથી થયા, પણ હોશિયાર થઈ ગયા છે. એમને છે ને અંદાજો આવી ગયો છે કે હવે હું નહીં રહું, એટલે વકીલને બોલાવીને બિલ કરાવી રહ્યા છે. અને આ પેલી કહેવત નથી કે સાઠે બુદ્ધિ નાશે, પણ પપ્પાને તો સિત્તેર વર્ષે બુદ્ધિ પાછી આવે એવું લાગે છે.
સાંભળો, બેસો અહીંયા. તમે અંદર જાઓ અને પપ્પાના ચરણે પડી જાઓ. પપ્પાને માથે હાથ ફેરવો અને હાથ પકડીને મીઠી મીઠી વાતો કરો અને ધીરે રહીને કાનમાં કહી દો કે આ નાનો તો અણસમજુ છે, બાળક જેવો છે, એટલે બધું મને જ આપી દો, ઘર, વેપાર, ખેતર બધુંય. અને પછી આંખમાંથી બહુ જેવડા થોડા આંસુ પણ પાડજો, એટલે પપ્પા પીગળી જશે.
અરે ગાંધી, એ તો મારો પાપ છે, કઈ નથી પીગળે.
જુઓ જુઓ, પેલી ભારતી ત્યાં એકલી બેઠી છે. આ ભારતી એકલી બેઠી છે એનો અર્થ કે તમારો ભાઈ પપ્પા પાસે ક્યારનો પહોંચી ગયો લાગે છે. એ કંઈ કારું દોરું કરે એ પહેલા તમે આખી બાજી સંભાળી લો અને વકીલની લાંચ આપવી પડે ને તો આપી દેજો. બધી બાજી સંભાળી લેજો. હવે બધું તમારા જ હાથમાં છે. તમે જ નક્કી કરો કે રાજા બનીને જીવવું છે કે સેવક. જાઓ હવે, જલ્દી કરો.
સારું.
ભગવાન, તમે જ કંઈ એમને શક્તિ આપજો કે બાપા જાય ને એ પહેલા કંઈ બોલે. જો બધી મિલકત તમારા નામે થઈ જશે ને તો અગિયાર રૂપિયાના પેંડા અને પાંચ રૂપિયાની બરફી તમને ધરાવીને હું ખાઈશ. બહુ ખરાબ થઈ. પપ્પા બહુ સારા હતા.
અરે છે, હજી જીવે છે.
હા, પણ હવે જશે જ ને. આ ખાલી ચપ્પલ પહેરવાના બાકી છે. આ બધા આગળ બોલવાની તૈયારી તો કરવી જ પડશે ને.
તે કુણાલભાઈ અંદર ગયા ખરા?
હા, એ તો બહુ ઢીલા થઈ ગયા છે. એમના આંસુ તો રોકાતા જ નથી. હું તો સમજાઈ સમજાઈને થાકી કે આ પપ્પાના ગયા પછી તો બધું તમારું જ છે ને, તો એ કહે કે ના, પપ્પા પાસે જઈને બધી જવાબદારીઓ લઈ આવું.
બધું જ તમારું છે? તો શું અમારે મંદિરની બહાર લાઈનમાં ઊભા રહી ભિખારી જોડે ઊભા રહેવાનું છે?
શું શું તે કઈ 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 કીધું તે?
ના ના, હું તો ઘરની નાની વહુ, મારાથી કંઈ બોલાય? હવે એનો અર્થ એવો છે કે અંદર બંને ભાઈઓનું અંતિમ નાટક ચાલુ છે. હવે જોવાનું એ છે કે બાપા પડદો ઉચકે છે કે પાડે છે.
મને તો ઘરમાં પપ્પા વગર નહીં ગમે.
તો જાઓ જોડે, તમે પણ જવું હોય તો. મારા કાકાની દીકરી વિધવા છે, એની જોડે સેટિંગ કરી દઈશ.
અરે હોય કઈ, હજુ તો મારી ઉંમર જ ક્યાં છે? હજુ તો પપ્પા જે પૈસા આપશે ને એનાથી કાશ્મીર ફરવાનું એ બાકી છે.
તો એવો દાવ રમીશ કે કાશ્મીર તો શું, કલોલ જવાના ફાફા પડશે.
શું તે કઈ કીધું?
ના ના, તો ઘરની નાની વહુ, મારા તો થોડું કઈ બોલાય.
જી આમાં
થઈ ગઈ બધી વાત? કેટલા મળશે? રોકડા મળશે કે ચેકમાં?
અરે ઓ, આવો ને આમ. અરે આવો તો.
શું છે?
તમને કંઈ મળ્યું કે પછી મંદિરનો ઘંટ વગાડીને પાછા આવી ગયા?
મળીએ ક્યાંથી? પપ્પાએ અમને મરવાની ના પાડી દીધી.
અરે મમ્મીના ગયા પછી આપણે એનું ધ્યાન રાખ્યું છે ખરું? જે હવે આપણે દલ્લો લેવાની આશા રાખીએ છીએ ને એ આપશે ખરા?
અરે લોહીનો સંબંધ છે તમારો, હક છે તમારો.
અરે તમે તો દીકરા કહેવાઓ.
અરે કોર્ટ, કાયદો અને આ કાળા કોટ પાસે કોઈનું ના ચાલે.
જો ડૉક્ટર સાહેબ, તમારી વાત તદ્દન સાચી છે. માણસના જીવની કોઈ કિંમત નથી. આખો પરિવાર પૈસા ગણવાની રાહ જોઈને બેઠો છે. આવો.
અરે ભાઈ,
અરે આવો આવો સાહેબ, આવો
આવો, બેસો સાહેબ.
નહીં, અમે અહીંયા આગળ જ છીએ.
સોરી, થોડી વાર પહેલા તમારા પિતાજી આ દુનિયા છોડી.
હે ડૉક્ટર સાહેબ, અમે અમારા પિતાજીની ડેડ બોડી ઘરે લઈ જઈ શકીએ?
થોડી વાર લાગશે. એનજીઓમાંથી કેટલાક ડૉક્ટર આવે છે.
કેમ, પોસ્ટમોર્ટમ કરવાનું?
નો, એનો જવાબ તમને વકીલ સાહેબ આપશે.
આવો સાહેબ. ઈશ્વર એમના આત્માને શાંતિ આપે. હું જાણું છું કે હું જે વાત તમને કહેવા જઈ રહ્યો છું એના માટે આ યોગ્ય સમય નથી, પરંતુ તમારા પિતાજીની ઈચ્છા હતી કે એમના મૃત્યુ બાદ તરત જ એમણે બનાવેલ વિલ તમને જણાવી દેવામાં આવે.
વિલ?
તમારા પિતાજીએ તાત્કાલિક મને બોલાવી વિલ બનાવી સહી કરી. એમની સાથે કરેલી વાતચીત મુજબ તમે ચારે જણાએ તો કોઈ દિવસ એમની સેવા જ નથી કરી, અને એટલે સુધી કે તમારી આ બંને પત્નીઓ એમને જુઠ્ઠું વાસી ખાવાનું આપતી હતી. એટલે તમારા પિતાજીએ ઘર, દુકાન એની બેન રાધાના નામે કરી દીધું છે અને તમામ સંપત્તિ ગૌશાળામાં દાન કરી દીધી છે. ને હા, જે ઘરમાં તમે રહો છો ને એ ઘરમાં બાપુજીના તેરમા સુધી તમે રહી શકશો. ચૌદમા દિવસે એ ઘર તમારા માટે પારકું થઈ જશે.
બાપુજી આપણને બધાને ભિખારી બનાવીને ગયા.
હું તો પહેલેથી જ કહેતો હતો કે સેવા કરો તો મેવા મળશે, પણ ના, બધાએ વગર મહેનતે લાડવો ખાવો હતો. હવે ફેલાવો હાથ અને ભરો પેટ.
પણ પેલા એનજીઓ વાળા ડોક્ટર શું કામ આવે છે?
ધન્ય છે તમારા પિતાજીના જીવનને અને સલામ છે એમના મોતને. એમને તો હજુ લાંબુ જીવવું હતું, એમના સપનાઓ પૂરા કરવા હતા, પરંતુ મૃત્યુની સવારી આવી ગઈ એટલે એ પણ શું કરે? પણ તમારા પિતાજીએ જીવવા માટેનો એક ઉમદા રસ્તો શોધી કાઢ્યો છે. એમણે એમના પોતાના ફેફસા, કિડની, લીવર અને આંખો દાનમાં આપ્યા છે, અંગદાન કર્યા છે. એટલે જેને જરૂર હશે એ તમામના શરીરમાં એ નવું જીવન જીવશે અને હંમેશ માટે એ અમર રહેશે. એમનું જીવન તો અમર હતું, મરતા મરતા એમણે પોતાના મૃત્યુને પણ મહાન બનાવી દીધું.
આટલી મોટી હસ્તી આપણા વચ્ચે હતી ને આપણને ખબર જ નથી.
નમસ્કાર મિત્રો, એક વાત તમને કહેવા આવ્યો છું. આપણે એવું સાંભળ્યું છે કે એકલા જ આવ્યા અને એકલા જ જવાના, ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જવાના. સાહેબ, આ વાત જે આપણે સાંભળી છે એ હકીકત હશે, પણ આપણે ખાલી હાથ આવ્યા પણ ખાલી હાથ જવું નથી હો. એટલા માટે નથી જવું કે એક સારા કર્મ, સત્કર્મ, સદવિચાર, સદપ્રવૃત્તિ સાથે લઈને જવું છે. અને એથી જ આપણા ગયા પછી પણ આપણી સુવાસ, આપણી યાદ આ પૃથ્વી ઉપર આ દરેક મનુષ્યના હૃદયમાં ધબકતી રહે, જીવતી રહે. પણ હકીકત એ છે કે આજે આપણે આપણા શરીરનું એક એક અંગ આપણા ગયા પછી જો દાન કરીએ ને, તો ઘણાની જિંદગી, ઘણાનું જીવન, ઘણા પરિવારો સચવાઈને રહે, હસતા કૂદતા ખેલતા રહે. આ વાત વિચારવા જેવી છે. હૃદય, કિડની, ત્વચા, લીવર, આંખો, કેટલા બધા અંગો એવા છે જે આજે લોકોની જરૂરિયાત બનીને બેઠી છે. લોકો પોતાને કોઈ અંગદાન કરે એની રાહ જોઈને બેઠું છે. મિત્રો, કોઈની આંતરડી ઠારશો ને તો તમારો ભવ સાર્થક થશે. માટે વિચારજો, અંગદાન એ જ મહાદાન. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.